અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી આપણે નજીકથી દર્શન કરાવીએ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અહીંથી આપણે સમાધિ મંદિર જઈશું, ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો.
સહજ કૃપન સૌંદર્ય સહજ કૃપાન સૌંદર્ય મમતા સંધ્યા કહાની અતિ લોભ હતે ક્રોધી સમ કામ હી ઉત્તર ગાય હે ભરત.
ગાંધી મંદિરના લાઈવ દર્શન. પછી અહીંથી સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
અસ કહી રઘુપતિ તાપ પ્રણામ, યહ મત લક્ષ્મણ કે ગુણ ગંગા ને પ્રભુ વિશિષ્ટ વિધિ સાધી અંતર.
આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવ્યા.
મકર રાજ દશગન અતુલાને જગત શાંતિ ધન દે કંઠ ભરી મંગલ વિપ્રલોક આયુ તજી વિપ્રલોક આયુ તજી માના.
તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. સમાધિ મંદિરે જઈએ ધીમે ધીમે.
જય સિયા રામ જય જય હનુમાન, રામ ભરી મંગલ વિપ્રલોક
કામિની બેન જોશી બાપા સીતારામ ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે તેઓ.
આ રહી કોઈ પદરે ફલે કોટી જતન કૌસે કોટી જતન કૌસે આ રહી કોઈ પદરે વિનાયક માન સકે સંસાર રહી કોઈ રામ કૃપા
તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, અને નવા મિત્રો જે જોડાણ જણાવો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો.
ગગન સરે અનાલ ગગન સરે અનાલ કૈલાસ વિચાર કરું નવ પ્રેમિત માયા સૃષ્ટિ હૈ લક્ષ્મણ હે કહી સોતે રામ લીલા પ્રભુ
તો આજના લાઈવ દર્શન. ચાલો ગાંધી સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. આજનું ટ્રાફિક તમે જોઈ શકો કેટલું છે ત્યાં.
ભાવ કોઈ
કાલે ખૂબ વધારે ટ્રાફિક હતું રામનવમીના લીધે, આજે ખૂબ ઓછું ટ્રાફિક છે. તો ગાંધી મંદિરનું ટ્રાફિક જોઈ શકો છો. અને નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. જય શ્રી રામ કામિનીબેન જોશી. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન નજીકથી બાપાની સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને જે લોકો પહેલી વાર જોડાણ અને જણાવી દે કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ, જય શ્રી રામ.
નાથ નિરંજન કપિ બ્રહ્માય લગી
ચાલો તો અહીંથી હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જશે, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
તિન્હ
તો અહીંયાથી ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. જે નવા મિત્રો છે અને જણાવવાનું કે ચેનલમાં તમે પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અહીંથી મંદિર જોઈશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. મંદિરના પણ દર્શન જોઈ કરી શકો છો મિત્રો તમે અહીંથી. અને લાઈવમાં બન્યા રહેજો. આપણે ફક્ત તમારી દસ મિનિટ લઈએ છીએ, દસ મિનિટમાં મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. જિગ્નેશ દરજી બાપા સીતારામ અંજારથી, આપકો ભી મેરા બાપા સીતારામ. તો આજ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. એક લાઈક આવી પણ ગઈ છે, તેઓને ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, તો લાઈક કરી શકો છો તમે. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર. ચાલો નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
શ્રી રામ જય શ્રી રામ જય રામ.
અને નવા મિત્રોને જણાવું કે ચેનલમાં જો તે નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
કવિ સકલ આશ ભરોસ કા હૈ જન જન સત સત મનાઓ.
આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો.
શ્રી રામ જય રામ જય જય રામ બાપા શ્રી રામ જય રામ જય જય રામ તે.
એટલો જ હેતુ છે કે તમારે અહીંયા સુધી ન આવી શકે તેઓ ઘરે બેસીને બાપાના રોજ દર્શન કરી શકે.
સકલ મંગલદાય વિનાશક પાપ સુનહિ તરે તરે ભાવ સિંધુ પાપ સુનહિ તરે તરે
તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો.
ભાવ સિંધુ શ્રીમદ રામ હરિ હરિ સકલ કલ કાંત
તો મિત્રો આ વડની અંદર જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે.
શ્રી રામ જય રામ જય અમરાવ તુલસી કઈ કરે જીને કિનો જગત કવિ સમૂહ કવિ કલિખાઓ સકલ સત શ્રી રામ જય
તો આજના લાઈવ દર્શન વડની અંદર. બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. નવા જોડાના તે બધા મિત્રોને બાપા સીતારામ. આ બાપાનો વડ છે જેમાં બાપાના લાઈવ દર્શન થાય થાય છે, સાક્ષાત દર્શન.
રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાન
અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
સનાતન ધર્મ ઓમ શિવ ઓમ શિવ શિવ ઓમકારા
રોજ આપણે સવારે આઠ વાગે સાંજે આઠ વાગે લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફક્ત તમારી દસ મિનિટ લે છે, દસ મિનિટમાં આખા મંદિર પર મંદિરના પરિસરના દર્શન કરાવી દઈએ છીએ.
શંકર ભવાની શંકર ઉમા મહેશ્વર ઉમા મહેશ્વર તાવ
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ.
સદા ઓમ શિવ ઓમ શિવ પરાત્પરા શિવ ઓમકારા શિવ નમઃ પાર્વતી.
તો મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન.
રામ જય રામ રામ રામ
ચાલો મિત્રો, ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન અને ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
પવન કુમાર
બાપાના લાઈવ દર્શન આપણે રોજ કરાવીએ છીએ, સવારે આઠ વાગે અને સાંજે આઠ વાગે.
હરહુ કલઈ હરહુ કલઈ.
તો ચેનલ સબસ્ક્રાઈબ કરીએ છીએ તો તમને નોટિફિકેશન મળી રહેશે. બાપાના નવા સ્ટેટસ મૂકીએ છીએ, નવા વીડિયો પણ મૂકીએ છીએ મિત્રો.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ
તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ. ફરી પાછા સાંજે આઠ અથવા સવા આઠ લાઈવમાં મળીશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી, સીતારામ.
વિક્રમ કુમતિ સુમતિ કે સંગ, કંચન વરણ વિરાજ કાનન કુંડલ કંચિત કરી, હાથ વજ્ર ધજા.
તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.